હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો એરફોર્સ સ્કૂલ ગાંધીનગર દ્વારા ભરતીની જાહેરાત કરેલ છે મિત્રો. અને મિત્રો, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા લાઇક અને શેર કરી દો મિત્રો, એટલે તમને તાત્કાલિક ભરતી નોટિફિકેશન મળી રહે. તો આપણે અહીંયા છે કોઈ પણ અરજી ફી ને ભરવાની મિત્રો. પગાર ધોરણ તેત્રીસ હજાર રૂપિયા છે, સ્ટાર્ટ થશે. ભરતીની સંપૂર્ણ માહિતી આપણે અહીંથી વિડીયોમાં આપવાની છે, તો વિડીયોમાં ઠેઠ સુધી બની આવ્યો. આગળની વાત કરીએ તો એરફોર્સ સ્કૂલ ગાંધીનગર રિક્વાયરમેન્ટ છે મિત્રો. ગાંધીનગર દ્વારા વિવિધ પોસ્ટ ઉપર ભરતીની જાહેરાત કરેલી છે. પગાર ધોરણની વાત કરીએ તો તેત્રીસ હજાર રૂપિયા સુધીનો તમારો પગાર ધોરણ રહી શકે છે. તો આગળની આપણે વાત કરીએ તો જોવા જઈએ મિત્રો, તો એરફોર્સ સ્કૂલ ગાંધીનગર વિવિધ પદો પર જાહેરાત કરેલ છે ભરતીની. બેરોજગાર ઉમેદવારો માટે છે મિત્રો, સારી એવી તક છે. પોસ્ટની સંખ્યા એટલે કેટલી ભરતી પર કયા કયા પોસ્ટ પર ભરતી થવાની એના વિશે વાત કરીશું. ખાલી જગ્યા કેટલી, શૈક્ષણિક લાયકાત, વેતન એટલે પગાર શું રહેવાનું છે, અરજી ફી શું રહેવાની છે, પસંદગી પ્રક્રિયા કઈ રીતના રહેવાની છે, બધી વાત આપણે અહીંથી કરીશું. તો વિડીયોમાં બની રહ્યો. આગળની વાત કરીએ તો આપણે વાત કરીશું મહત્વપૂર્ણ તારીખ, પદોની સંખ્યા છે, અરજી ફી શું રહેવાની, વય મર્યાદા છે, પગાર ધોરણ કઈ રીતના રહેવાનું છે અને પસંદગી પ્રક્રિયા કઈ રીતના રહેવાની છે, બધી વાત આપણે વિડીયોમાં કરવાના છે. ઓફલાઈન છે કે ઓનલાઈન છે, તમારે કઈ રીતે ક્યાં ફોર્મ મોકલવું એ પણ વાત કરીશું. આગળની વાત કરીએ, સંસ્થા છે એરફોર્સ સ્કૂલ ગાંધીનગર મિત્રો. વિવિધ પોસ્ટ છે. અરજી પ્રોસેસ મિત્રો ઓફલાઈન કરવાની રહેશે અને છેલ્લી તારીખ છે એ પંદર ઓક્ટોબર સુધીમાં તમારે કરવાની રહેશે. ને વધારે પડતી માહિતી જોતી હોય મિત્રો તો આ વેબસાઇટ ઉપર જઈને તમારે ફોર્મ છે મિત્રો ડાઉનલોડ કરવા જવાનું રહેશે એનાથી. અને અરજી ક્યાં મોકલવાની લાસ્ટમાં આપણે કહેવાના છે. તો મહત્વપૂર્ણ તારીખની વાત કરીએ તો એરફોર્સ દ્વારા છે મિત્રો પાંચ ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર સુધી આના ફોર્મ એપ્લાય કરી શકો છો. ઇન્ટરવ્યૂ આધારિત ભરતી છે મિત્રો. તમારે આમાં ફોર્મ ખાલી ભરી અને જરૂરી ડોક્યુમેન્ટ છે મોકલવાના રહેશે. તમારો કોઈ પણ એક્ઝામ દેવાની નથી અને ઓનલાઈન કોઈ પણ જાતનો ફોર્મ ભરવાના નથી. આગળની વાત, પદોના નામ વિશે વાત કરીએ તો એરફોર્સ સ્કૂલ આધારિત જે મિત્રો છે એ nursing teacher training train train graduate teacher માટે, બરાબર, સ્પેશિયલ એજ્યુકેશન પોસ્ટ માટે, બધા આ આ પોસ્ટ આ પદો પર ભરતી છે મિત્રો. તો ખાસ કરીને તમે યોગ્ય શૈક્ષણિક લાયકાત ધરાવતા હો તો તમે અહીંયા ફોર્મ એપ્લાય કરી શકો. હવે આપણે અરજી ફીની વાત કરી દઈએ. એરફોર્સ સ્કૂલ ગાંધીનગર દ્વારા મિત્રો છે એમાં કોઈ પણ પ્રકારની મિત્રો ફી રાખેલી નથી, એટલે એકદમ ફ્રી અને એકદમ મફતમાં છે મિત્રો. આના ફોર્મ એપ્લાય તમે કરી શકશો. ઓફલાઈન ઓફલાઈન ભરતી છે, પ્રોસેસ પણ ઓફલાઈન છે મિત્રો, એટલે ઇન્ટરવ્યૂ આધારિત ભરતી છે. વયમર્યાદાની આપણે વાત કરીએ તો સરકારી શાળાઓની ભરતી અરજી કરવા માટે મિત્રો છે વયમર્યાદા એકવીસ વર્ષ અને વધુમાં વધુ પચાસ વર્ષ ઉંમર છે, એટલે પચાસ વર્ષ કરતાં ઉંમર વધારે હોવી ન જોઈએ મિત્રો. વિકલાંગ ઉમેદવારો માટે છે ખાસ કરીને પાંચ વર્ષની છૂટછાટ આપવામાં આવશે.
આપણે પગાર ધોરણની વાત કરીએ તો આપણે છે નર્સિંગ ટીચર ટ્રેનિંગ માટે છે અઢાર હજાર રૂપિયા ફિક્સ પગાર, ટ્રેન ગ્રેજ્યુએટ ટીચર માટે તેત્રીસ હજાર રૂપિયા છે અને સ્પેશિયલ ગ્રેજ્યુએટર માટે છે મિત્રો એ તેત્રીસ હજાર રૂપિયા છે. તો આપણે આ રીતનો પગાર ધોરણ મિત્રો રહી શકે છે. તમારી શૈક્ષણિક લાયકાત કઈ રીતના છે એના આધારે તમારે ફોર્મ એપ્લાય કરવાનું રહેશે. આગળ વાત કરીએ અરજી પ્રોસેસની વાત કરીએ મિત્રો, તો ગવર્મેન્ટ સ્કૂલ વેકેન્સી આવેદન માટે મિત્રો સૌપ્રથમ પહેલાં તમારે આપણે આગળ વેબસાઇટ આપી વેબસાઇટ સર્ચ કરવાની રહેશે, બરાબર. જો લાયકાત ધરાવતા ઉમેદવારો માટે ઇન્ટરવ્યૂ આધારે રૂબરૂ તમને બોલાવવામાં આવશે. તો તમારે પંદર તારીખ સુધીમાં તમારા ડોક્યુમેન્ટ સાથે બધું અને રજિસ્ટ્રેશન ટાઈમ છે મિત્રો આઠ વાગ્યાથી સાડા નવ વાગ્યા સુધીમાં તમારે રજિસ્ટ્રેશન કરી દેવાનું રહેશે. અને ઇન્ટરવ્યૂ સ્થળની વાત કરીએ air force school Gandhinagar, air force school Gandhinagar દ્વારા એરફોર્સ સ્ટેશન વાયુશક્તિ નગર લેકાવાડા ગાંધીનગર ગુજરાત, એ પિનકોડ નંબર પર દર્શાવેલો છે. આ જગ્યા પર તમારે છે ફોર્મ પહોંચાડવાનું રહેશે મિત્રો. તો આ જગ્યા છે, એડ્રેસ આપેલો છે આપણે સરનામું, અહીંયા તમારે ફોર્મ તમારું પહોંચાડવાનું રહેશે. આ રીતના વીડિયો વીડિયો ગમ્યો હોય લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, મળીએ નવા વિડીયોમાં.